પાદરા શહેરમાં માર્કેટ ગુરુ સ્ટોક માર્કેટ એકેડમીનો શુભારંભ પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે કરવામાં આવ્યો હતો. શહેરના અક્ષર પ્લાઝા ખાતે આજે માર્કેટિંગ ગુરુ સ્ટોક માર્કેટ એકેડમીનો ભવ્ય આરંભ કરવામાં આવ્યો છે. આ એકેડમીનો મુખ્ય ઉદ્દેશ પાદરા શહેર તેમજ આસપાસના તાલુકાઓના નાગરિકોને શેરબજાર અને રોકાણ જગતની સંપૂર્ણ સમજ અને જ્ઞાન આપવાનું છે. આ એકેડમી દ્વારા લોકોમાં ફાઇનાન્શિયલ લિટરેસી અને એટલે કે આર્થિક જ્ઞાન ફેલાવવાનો તથા તેમને સ્વાવલંબન તરફ દોરવાનો પ્રયત્ન કરવામાં આવશે. વિશેષ રૂપે યુવા વર્ગને સ્ટોક માર્કેટમાં યોગ્ય માર્ગદર્શન અને તાલીમ આપવા માટે માર્ગદર્શિત અભ્યાસક્રમો અને વર્કશોપ યોજવામાં આવશે. એકેડમીના સ્થાપકોનું માનવું છે કે જો સામાન્ય નાગરિકને યોગ્ય સમયે યોગ્ય માહિતી અને તાલીમ મળે તો તે પોતાના નાણાકીય ભવિષ્યને સુરક્ષિત બનાવી શકે છે. માર્કેટ ગુરુ એ દિશામાં એક સક્ષમ અને માર્ગદર્શક પ્લેટફોર્મ સાબિત થશે તેવી આશા વ્યક્ત તે કરવામાં આવી હતી. આમ પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સહિત આગેવાનો સાથે તમામ લોકો ઉપસ્થિત રહ્યા હતા અને જયદીપ સોની, જેઓ આ જે સંસ્થાના સ્થાપક છે, તેઓ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર. આજે આપણે અહીંયા પાદરા બ્રાન્ચ ઓપન કરી રહ્યા છે, જેનું નામ છે માર્કેટ ગુરુ અને જયદીપ સર થકી આપણે ઓપન કરી રહ્યા છે. આપણો ઉદ્દેશ મેન એ છે કે માર્કેટમાં આજે ઓનલાઈન ટ્રેડિંગ પ્લેટફોર્મમાં માર્કેટમાં કઈ રીતે કામ કરવું એવું સારું નરસું દરેક જગ્યા પર ચાલે છે, છતાં પણ લોકોને એના વિશે અવેરનેસ નથી. તો આપણો મેન ઉદ્દેશ એ છે કે લોકો પ્રોપર રીતે એને અવેરનેસ થાય, એનું ગાઈડલાઈન કરીએ, એની ટ્રેનિંગ આપીએ આપણે અને કઈ બેઝ પર કયા માર્કેટમાં કામ કરવું એનું પ્રોપરલી વેથી આપણે ગાઈડ કરીએ. એના લીધે આપણે આ ક્લાસ ચાલુ કર્યો છે અને પાદરામાં પ્રથમવાર આપણે આવી રહ્યા છે, જ્યાં લોકોને પોતાના ઇન્વેસ્ટમેન્ટ પોર્ટફોલિયો કઈ રીતે મેનેજ કરવા એનું બી પ્રોપરલી આપણે ગાઈડલાઈન પ્રોવાઈડ કરીશું. એક્સિસ ડાયરેક્ટ ડીમેટ એકાઉન્ટથી આપણું અહીંયા સ્ટાર્ટઅપ કર્યું છે અને વહેલી તકે એને લોકો લાભ લે એવો મારો મેન ઉદ્દેશ છે. એના થકી આજે આપણે સાહેબ જયદીપ સર તરફથી અહીંયા ઓપન કર્યું છે. એને આપણે પ્રોપર વેમાં ચાલુ કરવાનો મેન ટાર્ગેટ મારો છે અહીંયા.
માનનીય ધારાસભ્ય શ્રી આપણા ચૈતન્યસિંહ ઝાલા સાહેબ દ્વારા અમે આજે શુભારંભ કરવામાં આવ્યો છે ક્લાસીસનો. અમારો મેઇન ઉદ્દેશ્ય જે છે એજ્યુકેશન બેઝ છે, તો બધા અમારી સાથે જેમ બને એમ વહેલા જોડાઓ અને એજ્યુકેશન લઈને શેર બજારનું અને સ્ટોક માર્કેટનું ક્લાસીસ અમે જે ચાલુ કર્યા છે એમાં તમે વહેલા તકે જોડાઓ, એ અમારો ઉદ્દેશ્ય છે.